નમસ્કાર મિત્રો, તો હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. મુંબઈ મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં જુદા જુદા રાજકીય પક્ષો નેતા દ્વારા મતદારોને આકર્ષક લોભમળી જાહેરાત કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ રાજ્યમાં કરજના લીધે ખેડૂતોની આત્મહત્યાનો સિલસિલો ચાલુ જ છે. નાગપુરમાં લોનની રકમ ભરી ન શકતા ફાઇનાન્સ કંપની દ્વારા ટ્રેક્ટર જપ્ત કરી લેવામાં આવતા હતા, તેમાં ખેડૂતે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું છે. વિગત મુજબ આ ઘટના મંગળવારે સવારે નાગપુરના ભીમાપુરા સોમનાલા ગામમાં બની હતી, જેમાં 55 વર્ષીય રવિન્દ્ર આલને આત્મહત્યા કરી હતી. ઘટના મુજબ રવિન્દ્ર પાસે 3 એકરની ખેતીની જમીન હતી. આ ઘટના તેને લોન લીધી હતી, પરંતુ છેલ્લા 2 વર્ષ ખેતરમાં પાક નિષ્ફળ જવાને કારણે રવિન્દ્ર લોનની ચૂકવવામાં નિષ્ફળ ગયો હતો. ત્યારે મિત્રો, આજ માટે આટલું ને જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.